ભોજન કરો ડટ છે, કામ કરો વટ છે.
તુમ હી નિવેદિત ભોજન કરહી, પ્રભુ પ્રસાદ પટભૂષણ ધરહી. પ્રાત કાલ ઉઠ કે રઘુનાથા, માત પિતા ગુરુ નાવઈ માતા, અનુજ સખા સંગ ભોજન કરઈ.
ગારીયાધાર ગામ નથી, આ ધામ છે. ગારીયાધાર ધામની અંદર વાલમરામ બાપા ધામ, સીતારામ બાપા ધામ, શંકરગીરી બાપા ધામ અને મસ્તરામ ધામ.
ચાર ધામની જાત્રા આપણે ગારિયાધારમાં જ છે. આ ચાર સંતોના મસારામ બાપા, શંકરગીરી બાપુ, વાલમરામ બાપા અને સીતારામ બાપુ, એ ચારેયના દર્શન કરી લઈને એટલે આપણે ચાર ધામ આવી ગયું કે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે ગારિયાધારની પાવન ધરતી ઉપર પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી મસ્તરામ બાપાની 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે. તો મિત્રો, ગારિયાધાર શહેરને સંતોએ ચાર ધામની યાત્રા સમાન ગણવામાં આવ્યું છે, કારણ કે ગારિયાધારની ધરતી ઉપર ચાર મહાન સંતો થઈ ગયા: પૂજ્ય શ્રી વાલમરામ બાપા, સીતારામ બાપુ, શંકરગીરી બાપુ તેમજ ચોથા શ્રી મસ્તરામ બાપુ. તો આજે તેમની 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે. મિત્રો, આ ગારિયાધારને જે ચાર ધામની યાત્રા ગણવામાં આવી છે, તો આ ચાર સંતોના દર્શન કરવાથી ચાર ધામની યાત્રા સમાન ગણવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે તે મહાન સંત એવા મસ્તરામ બાપાની જે 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં મહાન સંત એવા મસ્તરામ બાપાની જે 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે તેના વિશે આપને પણ સંપૂર્ણ જાણકારી મળે.
કૃષ્ણ કહે દુઃખ જાય, મહિમા મહાપ્રસાદનો પાવો પ્રેમ લગાય, સિયા પર રામચંદ્ર કે જય. ગારિયાધાર ધામના આંગણે મસ્તરામ બાપાના 22મી પુણ્યતિથિ નિમિત્તે સર્વે સંતો, ભક્તો, મહંતો પ્રસાદ લેવા માટે એકત્રિત થયેલા છે. સર્વોને પ્રેમથી પ્રસાદ લેવડાવવામાં આવે છે અને મસ્તરામ યુવક મંડળ બહુ સરસ મજાનું આયોજન કર્યું છે અને આ યુવક મંડળની સેવા અદ્ભુત છે. તો અમારી પૂજ્ય બાપુના શરણોમાં પ્રાર્થના કે આ આપના સેવકોને આવું ને આવું બળ આપતા રહે અને આવા નવા આયોજનો આપણા ગારિયાધારના આંગણે થતા રહે. ખૂબ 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 અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અહીંના પ્રસાદ ભવનમાં. મિત્રો, અહીં પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તમે મારી પાછળ જોઈ શકો છો, જે ભાવિકો છે તે ભાવથી અને પ્રેમથી પ્રસાદ લઈ રહ્યા છે.
મિત્રો, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો ત્યાં રાત્રિના ભવ્ય સંતવાણીનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને તેમના કલાકાર છે પિયુષભાઈ મિસ્ત્રી તેમજ હરેશ બાપુ ગણેગંજવાળા. મિત્રો, આપણે પરમ પૂજ્ય સંત શ્રી વસ્ત્રામ બાપુની જે 22મી પુણ્યતિથિ ઉજવાઈ છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય મસ્તરામ બાપુ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ અહીં જે મસ્તરામ બાપુની 22મી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે તે સંપૂર્ણપણે નિહાળી શકે.